ભાજપ દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું રાધનપુર તાલુકાના સાવંત્રી ગામ ખાતે ભાજપ દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રામજનોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો અને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ગુજરાતની છવ્વીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સંમેલન અને મોદી પરિવાર સભા કરવામાં આવી રહી છે જાવંત્રી ગામ ખાતે રામજી ભગવાન મંદિરના ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગ્રામજનોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો યાવંતરી ગામમાં મોદી પરિવાર સભામાં ભારતીય જનતા પાર્ટીના વક્તાઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પાછલા દસ વર્ષમાં કરેલા કામોની માહિતી જાવંત્રી ગ્રામજનોને આપી હતી આ તકે ભાજપ પ્રમુખ રાધનપુર વિધાનસભાના સંયોજક પાટણ જિલ્લા મહામંત્રી જિલ્લા પંચાયત સદસ્ય સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં મોદી પરિવાર સભામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ અનિલ હોસ્પિટલ જવું પડે અને પાંચ છ લાખ કે સાત લાખનું બિલ થાય તો ઘણી વખત એવું બને કે વડીલ હોય અને એ દવાખાને રિપોર્ટ કરાવે ડૉક્ટરને પૂછે કે એનો ખર્ચ કેટલું આવશે તો ડૉક્ટર કહે કે સાત લાખ રૂપિયા થશે પછી કહે કે આ હું ના કરાવું ઓપરેશન તો શું થાય તો એ કહે કે દાદા તમે સાત આઠ મહિના આ દુનિયામાં રહી શકશો એટલે વડીલ શું કરે દીકરાની દીકરીના લગ્ન કરવાનો સમય થયો છે આવક તો આટલી જ છે જો આ ખર્ચ કરાવીશ તો દીકરાને ખેતર વેચવું પડશે અથવા તો દેવું કરીને પૈસા લેવા પડશે એટલે એ ડૉક્ટરને કહે કે મને દવા આપો રાહત રહેવી મારે કંઈ કરાવવું નથી જીવવાનું તો બધાને ગમતું હોય પણ પરિવારની ચિંતા કરે તો એ

અને દેશમાં છેલ્લા દસ વર્ષથી ભાજપની અને મોદી સાહેબની સરકાર ચાલે છે તમે જેમને વોટ આપ્યા છે તમે જ એમને આશીર્વાદ આપ્યા છે એટલે તમે જે નિર્ણય લીધો એ યોગ્ય જ છે એટલે અમે કંઈ તમને શિખામણ આપીએ અને તમે વોટ આપો એવું નથી અમે ખાલી તમને યાદ કરાવવા માટે આવ્યા છીએ તમે જે વોટ આપ્યા તમે જે આશીર્વાદ આપ્યા એની તાકાતથી કેટલા કામો થયા એ અમારા કરતાં વધારે તમે જાણો છો આપણા વિસ્તારમાં નર્મદાનું પાણી આવ્યું આપણો વિસ્તાર લીલો છમ પડી થઈ ગયો આપણે સૌને અહીંયા પીવાના પાણીની પણ તકલીફ હતી એની જગ્યાએ આજે આપણા ખેતરોમાં નર્મદા માનું પાણી ભરે છે એ નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્ન